બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારા કૃષ્ણકુંજ ફાર્મમાં. ફાર્મ આવેલું છે આપણે બેલમપર ગામમાં, ચૌદ વીઘાનું ફાર્મ છે અને આ ફાર્મમાં ચૌદ વીઘાના દાડમ છે, ચૌદે ચૌદ વીઘાના. અને આમાં કટિંગ કરવાનું ચાલુ છે. જોઈએ તો શરૂઆતમાં જ્યારે અમે દાડમડી કરી ત્યારે શું મગજમાં, બધાના મગજમાં દાડા ડુંગળીનું પેલું હતું, એટલે આ દાડમડી છે એમાં પીલા સાતથી આઠ આઠ પીલા, અમુક અમુક દાડમડીમાં દસ દસ પીલા થઈ ગયેલા છે. તો અત્યારે હાર્ડ કટિંગ ચાલુ છે અને આમાં જે થળિયા પાંચ પાંચ છ છ છે અથવા નમીડેલી મોટી મોટી ડાળું છે એ કાઢવાની ચાલુ છે. જો તમે જુઓ તો ખબર પડશે. અને આ જે આ કટિંગ ચાલુ છે એ બેટરીથી ચાલતી મશીન આવે છે, ઓનલાઈન મંગાવેલી છે આપણે, એનાથી કરીએ છીએ એટલે એનાથી ઇઝી રહી છે. કેમ કે જે સિકેટર આવે છે અથવા મોટી કાતરું આવે છે એનાથી બહુ અઘરું પડે, અથવા જો મોટી કાતરું અથવા સિકેટરથી જો કરે તો શું થાય કે હાથ દુખી જાય અથવા કાંડા દુખવા લાગે, તો એ પોસિબલ નથી. અને તમે જુઓ તો ખબર પડશે તમને, આમાં જોતા રહેજો. જો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને આ વિડીયો તમારા ગ્રુપ અથવા મિત્રોને શેર કરજો, તો ખબર પડે કે દાડમની ખેતી કેમ થાય, કેટલી મહેનત કરવી પડે. આ તમે સાઈડમાં સ્ક્રીનમાં નાના પેલામાં જુઓ તો ખબર પડે કે જે આ મોટું કટિંગ કરી નાખેલું છે એ કટિંગ આપણે આમાં જે મોટી મોટી ડાળું રહી જાય છે એ સાઈડમાં તમે જુઓ કે એમાં જે નાની નાની જે પેન્સિલ રિફિલ જેવી અથવા જે પેન્સિલ જેવી નાની નાની ડાળી સિકેટરથી કાપે છે અને જે જમીનમાં જે પીલા થઈ ગયેલા હોય નાના નાના એ પણ ચાલુ છે કાપવાનું સાઈડમાં. હવે આ કટિંગ ઘણા મિત્રોનો પ્રશ્ન છે કે આ કટિંગ બહુ નીકળે છે, તો આ કટિંગ આપણે જે ટ્રેક્ટર છે, ટ્રેક્ટર ટ્રેક્ટર વડે જે હાઇડ્રોલિંગ આવે એની જોડે પેલું બનાવેલું છે મારા ભાઈએ, એ કાઢશે. એ પણ આપણે છેલ્લે તમને લાસ્ટમાં દેખાડશું કે કઈ રીતના આ કટિંગ કાઢશું આપણે. હાવ કટિંગ કાઢવું તો હાવ ઇઝી છે, સરળ છે, એ તો તરત નીકળી જાય છે, એ તો કંઈ પ્રશ્ન નથી. તો દાડમડી વસ્તુ એવી છે કે એમાં સારામાં સારું માર્જિન મળે છે, પણ જો તમે ધ્યાન ન રાખ્યું હોય શરૂઆતમાં તો આવી ગધા મજૂરી કરવી પડે. બાકી તો તમારે કાંઈ મહેનત ઓછી જ પડે છે. જે ડુંગળી ને કપાસને એ બધું કરે છે એની કરતાં આમાં સારામાં સારું માર્જિન રહી છે, નફોય સારો મળે છે અને મહેનતે ઓછી પડે છે જો તમે પહેલેથી ધ્યાન રાખ્યું હોય તો. હવે આ આપણે હાર્ડ કટિંગ આ વર્ષે કરી નાખીએ એટલે આવતા વર્ષેથી હાર્ડ કટિંગ નહીં આવે.
હાવ નોર્મલ કટિંગ જ આવશે. જે આ સાઈડમાં તમને દેખાડું સિકેટરથી કરે એ ટાઈપનું કટિંગ આવશે, ઓછું કટિંગ. આમાં તો ઘણું એક થળિયેથી બે બે ત્રણ ત્રણ મોટી મોટી ડાળો પણ નીકળી જાય છે. તો આ અત્યારે જોઈએ તો આમાં જે આગળની જે સિઝન હતી એના જે દાડમ પડી ગયેલા હોય, બગડેલા અને એવા, તો એ બધા મજૂર વીણે છે કે જે આવતી સિઝનથી આવતી સિઝન લઈ તો એમાં ઇન્ફેક્શન ન કરે અથવા એમાં જે ફૂગનું ઇનોક્યુલેશન લાગ્યું હોય એ ફૂગ ન લાગે આવતા સિઝનમાં જે આપણા દાડમમાં. એટલે આ જે બગડેલા દાડમ છે અથવા તો જે સુકાઈ ગયેલા દાડમ છે એ આપણે અત્યારે વીણી લઈએ તો જે આ એના અમુક ટકા સ્પોર ફૂગના જે સ્પોર લાગી જાય તો એ ન લાગે, એટલે વાંધો ન આવે આપણે આવતા પિત્તમાં. જો આ દાડમડીમાં અમુક અમુક જે ઊભા સુકાઈ ગયા હોય, કેમ કે સિઝન પૂરી થઈ જાય પછી તો ટ્રીટમેન્ટ કંઈ થવાની નથી અને ચાલુ વરસાદે ઓછી ટ્રીટમેન્ટ થાય અને ચાલુ વરસાદ હોય ને ચોમાસામાં દાડમમાં પણ ફૂગ પણ વધારે આવે છે. તો આ જો આપણે કટિંગ થઈ ગયેલું છે, હવે આપણે આ ટ્રેક્ટરથી જે કટિંગ કાઢે એ છે. તો આ હાઇડ્રોલી નીચે બેસાડી દેશે ને જોઈ લો તમે, એમ ઈઝી છે. એટલે દાડમની ખેતી કરવી હાવ આમ જોઈએ તો ઇઝી જ છે, જો પહેલેથી તમે ધ્યાન રાખ્યું હોય, એક એક પીલો રાખ્યો હોય. આપણે બીજું ફાર્મ છે ત્યાં એક એક પીલો જ રાખેલો છે, એક એક થડ બે બે થડ જ રાખેલ છે, એટલે આ રીતે નહીં થાય. હવે આમાં આ પાંચ વર્ષ જૂની છે દાડમડી અને હવે જે ત્રણ ચાર દિવસ પછી આમાં ઇથરેલ મારવાનું છે. આ છે કટિંગ ભેગું કરેલું ટ્રેક્ટરે, એ હવે કાલે આ કટિંગ બધું જેસીબીથી કાઢવાનું છે, એનો પણ તમને વીડિયો બતાવી. આભાર.